ડિસ્ટ્રિક્ટ ડેવલ્પમેન્ટ કો-ઓર્ડીનેશન અને મોનીટરીંગ કમિટિની બેઠક સાંસદ જશુભાઈની અધ્યક્ષતામાં યોજાઈ. છોટાઉદેપુર જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કો-ઓર્ડીનેશન અને મોનીટરીંગ કમિટિની બેઠક સાંસદ જશુભાઈની અધ્યક્ષતામાં મળી હતી. આ બેઠકમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગોની તેત્રીસ જેટલી યોજનાની સંપૂર્ણતા અને પ્રગતિ પર ચર્ચા કરવામાં આવી હતી. દિશા બેઠકમાં સાંસદ જશુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે, પ્રજાની સુખાકારીને ધ્યાને રાખીને યોજનાકીય લક્ષ્યાંક સત્વરે પૂર્ણ કરવામાં આવે. ગ્રામજનોને માળખાકીય સુવિધાઓ અને યોજનાકીય લાભો મળે તેના પર તેમણે ભાર મૂક્યો હતો. સમયમર્યાદામાં તમામ લક્ષ્યાંક પૂર્ણ કરવા સૂચના આપી હતી. આ બેઠકમાં તેઓએ આત્મા પ્રોજેક્ટ અંતર્ગત ધરતીપુત્રો આયુર્વેદિક સફેદ મુસળીનું ઉત્પાદન કરવા આગળ આવે તે માટે કામગીરી હાથ ધરવા સૂચન કર્યું હતું. દિશા બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબહેન પટેલ, કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર, પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, ડીઆરડીએ ડાયરેક્ટર કેડી ભગત સહિત દિશા કમિટીના સભ્યો, સંલગ્ન વિભાગોના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.